નમઃ શિવાય સાંબાય મહાદેવાય સુલીને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે ત્રીજી જૂન બે હજાર ને ચોવીસ. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે વૈશાખ વદ બારસ. આજનું જે નક્ષત્ર બની રહ્યું છે અશ્વિની નક્ષત્ર છે. આજનો યોગ એટલે કૌલવ યોગની રાશિની વાત કરીએ તો આજે મેષ રાશિ બની રહી છે. આજના દિવસના સૂર્યોદયની વાત કરવામાં આવે તો આજે સૂર્યોદય સવારે છ કલાકે છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને બાર મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. તો સૌથી પહેલા જાણીએ રાહુ કાલમ. આજે સવારે સાત કલાક અને છત્રીસ મિનિટથી પ્રારંભ કરી નવ કલાક ને સોળ મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. ત્યારબાદ અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ચાર મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને પચાસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે ભાગવતી અપરા એકાદશી છે. તમામ વૈષ્ણવોના માટે આજે એકાદશીનું વ્રત રહેશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ, આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી, તુલસી દલ અર્થથી સેવા કરવી શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. આપનો દિવસ શુભ અને મંગલમય બની રહે એ અભ્યર્થના. જય ભવાની.